શહેરમાં રસ્તાઓની બિસ્માર હાલતે વાહન ચાલકોને હેરાન પરેશાન કરી દીધા. ખાસ કરીને અલથાણના સોહમ સર્કલ વિસ્તારમાં ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું, જેના કારણે રોજિંદા મુસાફરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરીજનોનો આક્ષેપ છે કે ટેક્સ અને વેરો ભરવા છતાં રોડ રસ્તાઓની સ્થિતિ સુધરતી નથી. જનતાની માંગ છે કે રસ્તાઓનું તાત્કાલિક નવીનીકરણ કરવામાં આવે. મેયરના સૂચનો બાદ ઠેર ઠેર રસ્તાઓનું રિપેરિંગની કામગીરી શરૂ થઈ છે, પરંતુ પોશ વિસ્તારમાં હજુ પણ ધ્યાન આપવામાં આવ્યું નથી. સ્થાનિક લોકોનું કહેવું છે કે આવી સ્થિતિ શહેરના વિકાસની છબીને ખરડી રહી છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, પહેલા વરસાદના કારણે પાણી ભરાયા, ખાડી પૂર આવ્યું ને હવે ખાડાઓનું રાજ જોવા મળી રહ્યું છે, શું વિગતો છે?
બિલકુલ તે કૃષ્ણા, ચોક્કસપણે Surat શહેરની અંદર ખાડીપુરની સ્થિતિ સુરતીઓ દ્વારા કરવામાં આવ્યું હતું અને હવે ખાડા રાજની સ્થિતિનો સામનો જે છે તે હવે સુરતી લાલાઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો સ્માર્ટ સિટી Surat ગણાતું હવે ખાડા સિટી તરીકે ઓળખવામાં આવી રહ્યું છે, કારણ કે પહેલો નંબર જે છે તે મળ્યો છે, પરંતુ માત્ર ને માત્ર જે એવોર્ડ મેળવવામાં Surat જે છે તે અવ્વલ નંબરે છે, પરંતુ કામગીરીના નામે શૂન્ય જોવા મળી રહ્યું છે. આપણી જોડે સ્થાનિક લોકો અહીંના ઉપસ્થિત છે, એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે કઈ રીતની પરિસ્થિતિ જોવા મળી રહી છે. બેન, સૌપ્રથમ તમે ઘરેથી નીકળતા હોય ત્યારે ખાડાથી કઈ રીતની પરિસ્થિતિ જોવા મળતી?
મારા તો ઘરની નીચે જ એટલા બધા ખાડા છે ને કે મને ઘરની બહાર નીકળવાનું પણ મન નથી થતું. હું હું પોતે કેટલી વાર એ ખાડામાં પડવા પડી ચૂકી છું. હમણાં બે ત્રણ દિવસ પહેલા જ મારા દાદા પડી ગયા હતા. અત્યારે બે.
શું કહેશો આ કામગીરીને લઈને? પહેલા વરસાદી પૂરની સ્થિતિ અને હવે ખાડા રાજની સ્થિતિ જોવા મળી રહી છે, કઈ રીતની હાલત?
વરસાદની પહેલા તો રસ્તા એકદમ સારા હતા, પણ હવે વરસાદ એટલો બધો પડ્યો છે આ એક જ દિવસમાં, જેનાથી રસ્તા એટલા બધા ખરાબ થઈ ગયા છે, એટલા બધા ખાડા પડી ગયા છે સુરતમાં, જેનાથી બહાર નીકળવાનું પણ મન નથી.
બિલકુલ, તે બહાર નીકળવાનું મન નથી થતું. તમે જણાવજો કઈ રીતની પરિસ્થિતિ છે? સોસાયટીઓ તો ઠીક, પરંતુ સર્વિસ રોડ પર પણ ખાડા જોવા મળી રહ્યા છે, કઈ રીતની હાલાકી?
હાલની પરિસ્થિતિમાં જોઈએ તો આપણા Surat શહેરમાં ખાડા ઘણા વધી રહ્યા છે. મારી સાથે વર્ક કરતા કલીગ, મારા ફ્રેન્ડ, કે જે એક એરિયામાં, વેસુના એક એરિયામાં એક્સિડન્ટ થયું એમનું ખાડાના લીધે, તેમને સ્ટીચીસ આવ્યા છે, ભયજનક એમનું એક્સિડન્ટ થયું છે. હાલની તારીખમાં બી એ ખાડો હજુ પુરાયો નથી. તો હું તંત્રને કે એવી અપીલ કરું છું કે તમે જેમ બને એમ જલ્દી ખાડો પુરાવો, કે જેથી અમને ફેસ નથી કરવો ફેસ નહીં કરવો પડે આવવા જવાનો. અને ખાડાના લીધે આપણે Surat શહેરમાં જોઈએ એ રીતે આપણે મેટ્રોની કામગીરીના લીધે ઘણા ખાડાઓ પડી રહ્યા છે. તો મેટ્રોની કામગીરી કરો છો એ બેસ્ટ છે, બટ તમે એ ખાડા જલ્દી પુરાવો, જેના લીધે આપનું સુરતવાસીઓમાં ભય નહીં રહી એક્સિડન્ટ થવાનો.
બિલકુલ, જે એક્સિડન્ટ થવાનો ખૂબ જ ભય રહે છે તેવી વાત જે છે તે કરવામાં આવી રહી છે. ડિંડોલી વિસ્તાર હોય, ઉધના વિસ્તાર હોય, પાંડેસરા હોય કે પોસ્ટ વિસ્તાર ગણાતો વેસુ, તમામ જગ્યા પર ખાડા રાજ જોવા મળી રહ્યું છે. શું કહેશો એને લઈને?
હું એકચ્યુઅલી સાઈ પોઈન્ટ પરથી આવું છું, ડિંડોલી પાસેથી. ત્યાં એટલા બધા ખાડા છે કે જેની વાત જ નથી, કે અમે બહાર નીકળીએ કે ના નીકળીએ એ પણ વિચાર કરવો પડે છે અમારે. અને તંત્ર એટલું એક્ટિવ પણ નથી કે ભાઈ જલ્દી જલ્દી ખાડા પુરાવે, કે વરસાદના કારણે જે ખાડા પડ્યા છે તેનો રિપેર કામ બી કરાવે કે રોડ આખો નવો બનાવે, એવી કોઈ તંત્ર બહાર જોવા મળતું નથી. અને એટલો પાણી ભરાઈ જાય છે વરસાદમાં કે ભાઈ આપણે નીકળીએ કે ના નીકળીએ એ તો પૂછવાની જ વાત નહીં. ને ઘરમાં પણ પાણી એટલા ભરાઈ જાય છે કે એના કારણે બહુ હાલાકીનો તકલીફ સામનો કરવો પડે.
વરસાદી પૂરની સ્થિતિ તો સુરતવાસીઓ કરી જ રહ્યા છે, પરંતુ હાલાકીનો સામનો ખૂબ જ વધારે પ્રમાણમાં જોવા મળી રહ્યો છે. તમે શું કહેશો, કઈ રીતની હાલાકી પડી રહી છે અને તંત્રને શું અપીલ કરશો? કેમ કે મેયરે કાલે દાવો કર્યો છે કે હવે ખાડા નહીં પડશે, પરંતુ તમને શું લાગે છે?
ખાડા નહીં પડશે એ વાત તો એમની કઈ કઈ અત્યારે તો દેખાતી નથી, પણ હું રોજ આપણે વરાછાથી વેસુ જોબ તો કરવા માટે આવું છું. રોજ ખાડાને લીધે એટલો ટ્રાફિક થાય છે અને ખાડા તો એટલા છે કે અત્યારે અમારે જે એક્ટિવાના જમ્પર બી ઉઠી જાય, ક્રેક થઈ જાય છે. એ વસ્તુનું શું કરવાનું અમારે? અને એના કારણે રોજ અમારે આવવા જવામાં રોજ ટ્રાફિકનો સામનો કરવો પડે છે. તો એ વસ્તુનો શું અમારે મતલબ, આટલું અમારે ટેક્સ આપવા સિવાય અત્યારે એસએમસીમાં કોઈ અત્યારે કોઈ એવો જવાબ નથી આપતો. અત્યારે કોઈ ફોન પણ તો ઉપાડતો જ નથી, વાત તો સાઈડ નહીં રહી, તો શું કરવું અમારે?
તમારું શું કહેવું છે? તમને શું લાગે છે, હવે વરસાદ પછી ખાડા પછી હવે ખાડા દેખાશે કે શું?
એકચ્યુઅલી એમ કહેવાય જાય તો ખોટું નહીં કહેવાય કે શહેરમાં ખાડા નથી, આખો શહેર જ ખાડામાં છે અત્યારે, એવી હાલત છે. કારણ કે દરેક જગ્યા પર જોવા જાય, દરેક વિસ્તારમાં જોવા જાય તો હર જગ્યા પર ખાડા જ છે અને બીજું કંઈ દેખાતું નથી અત્યારે. આમ જોવા જાય તો બહુ બધો વરસાદ પડ્યો છે સુરતમાં. આમ જોવા જાય એક જ દિવસમાં આટલો બધો વરસાદ પડ્યો, તેના માટે પણ એક સરકારે એક સારું એવું કામ કરવું જોઈએ, એક સારા ક્વોલિટીના રોડ બનાવવા જોઈએ. બટ વરસાદ થોડોક પડે અને રોડ તૂટી જાય છે, એના લીધે આપણે શું કરીએ તે આપણે સમજ નથી પડતી.
બિલકુલ, જોઈ શકાય છે કૃષ્ણા, સુરતવાસીઓ હવે જણાવી રહ્યા છે કે હાલાકીનો સામનો ખૂબ જ કરવાનો વારો આવી રહ્યો છે. કોલેજ જતા હોય, ઓફિસે જતા હોય ત્યારે ખાડામાંથી પસાર થવાનો વારો આવી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક અધિકારીઓનો સંકલનનો અભાવ જે છે તે જોવા મળી રહ્યો છે. ખાડા બનાવવા પાછળ અથવા તો જે રોડ બનાવવા પાછળ કરોડો રૂપિયા ખર્ચવામાં આવતા હોય છે, પરંતુ વરસાદ પડતો હોય ત્યારે સંપૂર્ણ રસ્તો ધોવાણ થઈ જતો હોય છે. હવે સુરતવાસીઓને ભારે હાલાકી અને મુશ્કેલીનો સામનો જે છે તે કરવાનો વારો આવી રહ્યો છે. એક જ માંગ કરવામાં આવી રહી છે કે ટેક્સ ભરવામાં આવી રહ્યો છે તો પછી રોડ રસ્તા અને સુવિધાનો અભાવ કેમ જોવા મળી રહ્યો છે? જી.
જી જી આભાર સાહિસ, સમગ્ર માહિતી આપવા.